મારા માતા પિતા સમાન આપ સૌ વડીલોના ચરણોમાં હું ડૉક્ટર હિતેશ માખેચા આપને વંદન કરું છું. મને સો ટકા વિશ્વાસ છે કે આપ સ્વસ્થ અને સુખી જીવન જીવી રહ્યા છો. પરમ કૃપાળુ પરમાત્મા આપને ખૂબ જ પ્રેમ કરે છે એવું આપ માની રહ્યા છો, ત્યારે હું આપને અનુરોધ કરું છું કે આપણે અન્ય લોકો સાથે દિલ ખોલીને અને મન મૂકીને સંવાદ કર્યો, પણ આજે આપણે આપણી જાત સાથે સંવાદ કરીએ અને અનુભૂતિ કરીએ કે કેવું લાગે છે. આપ અનુકૂળ જગ્યાએ આપનું સ્થાન પસંદ કરી બેસી જાઓ. આંખો બંધ કરો અને તમારા મનને સ્થિર કરી જે શબ્દો સંભળાઈ રહ્યા છે તેની સાથે જોડાવાનો પ્રયત્ન કરો. હું મારા જીવનની પ્રત્યેક ક્ષણ આનંદથી પસાર કરી રહ્યો છું. હું નવી નવી બાબતો સતત જાણતો રહું છું. મને આ વધતી જતી ઉંમરે પણ કંઈક નવું શીખવું ગમે છે. મને હંમેશા બધા સારા જ લાગે છે. મારું મન હંમેશા સ્વસ્થ રહે છે. મારું શરીર પણ નિરોગી છે. મને જેમાં આનંદ આવે એવી પ્રવૃત્તિ હું કરું જ છું. હું મને ખૂબ જ પ્રેમ કરું છું. મારી પાસે જરૂરિયાત મુજબની સંપત્તિ છે તેમાં હું સુખી છું. મારે જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે હંમેશા મારી પાસે પૈસા હોય જ છે. મને જ્યાં જરૂર લાગે ત્યાં હું દાન કરું છું. હું હંમેશા લોકોની મદદ કરું છું. હું મારા માટે, મારા પરિવાર માટે અને મારા મિત્રો માટે પૈસા વાપરું છું. મારા પરિવારના સભ્યો મને ખૂબ જ સન્માન આપે છે. મારો પરિવાર મારી બધી જ સગવડતાઓ સાચવે છે. મારા દીકરા, વહુ અને દીકરી જમાઈ હંમેશા મારી કાળજી લઈ મારી સાથે સમય વિતાવે છે. મારા પૌત્ર અને પૌત્રી હંમેશા મારી સાથે બેસીને વાર્તા સાંભળે છે અને રમે છે. મારા જીવનસાથી મારી પ્રેમપૂર્વક કાળજી કરે છે. મારો પરિવાર મને ખૂબ જ પ્રેમ કરે છે. મારી સમાજમાં એક પ્રતિષ્ઠિત અને સન્માનીય વ્યક્તિ તરીકેની ઓળખ છે.
સમાજના કોઈ પણ કાર્યમાં હંમેશા હું આગળ રહું છું. સમાજમાં બદલાવ લાવવા માટે હું તન, મન અને ધનથી મારી સેવા આપું છું. હું મારા મિત્રો સાથે નિયમિત મળવાનું રાખું છું. મારી તંદુરસ્તી ખૂબ જ સારી છે. હું પૌષ્ટિક ખોરાક જ ખાવાનું પસંદ કરું છું. હું મારા આરોગ્યની પૂરતી કાળજી રાખું છું. હું નિયમિત યોગા અને પ્રાણાયામ કરું છું. ધ્યાન કરવું મને ખૂબ જ ગમે છે. હું રોજ ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. મને ભવિષ્યની કોઈ ચિંતા નથી, કારણ કે મને ભગવાન પર સો ટકા ભરોસો છે. મને મળેલી પ્રત્યેક ક્ષણ એ ભગવાનનો પ્રસાદ છે એમ હું માનું છું. મારી સાથે મારો પરિવાર અને મારા મિત્રો છે તે મારા જીવનની સૌથી મોટી મૂડી છે. મારો સમગ્ર દિવસ હું પ્રસન્નતાપૂર્વક પસાર કરું છું અને આ માટે હું પરમ કૃપાળુ પરમાત્માનો આભાર માનું છું. ધન્યવાદ. આપ હળવે હળવે આપની આંખો ખોલી શકો છો. હું doctor Hitesh Makhecha, mindset mentor, આપને ધન્યવાદ આપું છું કે આપે આપની જાત સાથે સંવાદ કર્યો. જીવન પ્રત્યે આટલો જ પ્રેમ ટકાવી રાખવા માટે હું આપને વિનંતી કરું છું કે રોજ પાંચ મિનિટનો સમય ફાળવી શાંત વાતાવરણમાં તમારી પોતાની સાથે આ સંવાદ જરૂર કરજો, કારણ કે કુદરત તમારા શબ્દો સાંભળી રહ્યું છે અને મને તમારો પ્રસન્ન ચહેરો દેખાઈ રહ્યો છે. આપ સૌને ફરી વંદન કરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.